Ghar ghar ni Bhavai.
रोते हुए आते हैं सब, हंसता हुआ जो जाएगा वो मुकद्दर का सिकंदर जाने मन कहलाएगा। रोते हुए आते हैं सब, हंसता हुआ जो जाएगा।
બાપુજી, સાઈડમાં કરો તમારો ખટારો, મારે કપડા ધોવા છે.
આ ખટાડો છે, આ ખટાડો છે, આ ખટાડો છે. મારા બાપો બે રૂપિયામાં એમના માટે લાયા હતા. મારા બાપો મરી ગયા, હું આ ગયડો છો આ સાયકલ ઉપર. આ ખટાડો દેખાય છે?
હા, ચલો સાઈડમાં લો, ખટારો જ છે,
નહીં લેવાય,
લઈ લો ને બાપુજી.
નહીં લેવાય.
Sanjay, ઓ Sanjay, Sanjay,
Sanjay મોટી તોપ છે. આ હું એનો બાપ છું, બાબુ બેંકર. Sanjay, Sanjay.
તો આ ખટારો હટાવતા નથી, પેલો Sanjay આવતો નહીં. Sanjay,
શું છે શું છે તારે?
Sanjay, તારા બાપાને કહી દે ખટારો હટાઈ દે, મારે કપડા ધોવા છે.
બાપા લઈ લ્યો ને સાઈડમાં.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, લઈ લો. હા, તમે કેમ કરો? હા સાહેબ, હા હા લે. અચ્છા સાહેબ ચાલશે? આટલે ચાલશે હે સાહેબ? આટલે ચાલશે ને?
Sanjay, બાપુજી તો જબરી મશ્કરી કરે છે તારી.
અરે ધોવાનું કર સોની મોની.
સાહેબ, આટલે ચાલશે?
આવી ગયા સાહેબ. પાણી લાવું? ચા લાવું? ચા હે? કમ શક્કર બનાવું કે મીઠી? હે સાહેબ, ચા લાવું?
ઠઠારામ બાપા બોલશો નહીં.
ઠઠ્ઠાડા ભાઈ, ઠઠ્ઠાડા વાળા ચોકન તો બહેરા કદી હડતું નહીં. બાપા સાયકલ લઈ લ્યો, બાપા સાયકલ લઈ લ્યો. ખબર્યું? જો સાયકલ નડતા નહીં, મારે કલાક ચેરી લગ્નમાં જવાનું છે, એટલે સાયકલ ના હાથ અડાડતા નહીં.
પણ બાપા મારે કોમ હતું ને.
સાયકલ મેં ધોઈ તૈયાર કરી છે, સાયકલ અડવાનું નહીં, મારે લગ્નમાં જવાનું છે. હું જો હાલ ખેતરમાં જઈને પાછો આવું છું. ખબર્યો? બીજા સાધનમાં જો, મારી સાયકલ નહીં અડવાનો.
લેગા ભાઈ, મારી નાખશો કોઈ દિવસ.
ભાભી, મારે બજાર જવું હતું.
બજાર જવું છે?
ઓવર.
હા તે જાઓ, હું શું કરું કોઈ એમાં? પૈસા જોઈએ છે?
ના.
એ લેંગા ભાઈ, આ તો ના મળે, આ તો છોટા ભીમ દાદાની છે અને છોટા ભીમ દાદા હાલ જ ધોઈને ગયા છે. અડશો નહીં તમે, અડશો જ નહીં. એ મારે છોટા ભીમ દાદાને સવારમાં જ મહાયુદ્ધ થયું છે, એટલે અડશો નહીં તમે, રહેવા દો હમણાં.
ભાભી, મારે બજારમાં જવું હતું. હું બે મિનિટમાં પાછો આવું, પ્લીઝ આપો ને સાયકલ.
લેંગાભાઈ, છોટા ભીમ જોઈ જાય ને તો મારું ગળું દબાવી દેશે, રહેવા દો.
પણ હું હાલ ગયો ને હાલ પાછો આવ્યો. પ્લીઝ ભાભી, હાલો ને.
લેંગાભાઈ ને ના બી નહીં કહી શકાતું.
લઈ દો ભાભી.
જાઓ, લઈ જાઓ. છોટા ભીમ દાદા આવે ને એના પેલા મૂકી જજો. હા, અને બગાડતા નહીં, ધોઈ છે એમણે.
હા, ઓકે ભાભી, લે ગો.
લેગો. લેંગાભાઈ, ફટાફટ આવજો.
એ લે ગા, એ ઉભો રે, મેલ જો ઉભો રે સાયકલ લઈ મેલ.
બજારમાં જવું.
બજારમાં હોય મારા મારા બાપો હાલતા નહીં, બજારમાં લઈને હેડ્યું. મેલ
એ lattu ભાભી,
અલે મેલ કી લ્યા
હું lattu ભાભી કઈ લાવ્યો છું.
શું છે, શું છે?
મેલ. અલે તને ખબર તો છે કે બાપો એક તો ના પાડું છું, હું લેવા આલું
Sanjay, જવા દે,
હું જવા દે.
જવા દે, એમને કામ છે થોડું.
lattu ભાભી પ્લીઝ,
અલે પણ પેલા મારા બાપો બોલશી હમણાં.
lattu ભાભી પ્લીઝ,
Sanjay, જો મારા લાડકવાયા દિયરને રડાવે ને તે પોલીસ નહીં એમને તું.
ના તું રવા દે, મેં કીધી.
જાઓ લેગાભાઈ, તું જા ઘરે, તું તારું કામ કરજે, જા.
પ્લીઝ lattu ભાભી.
અલ્યા ઘરમાં હું લેવા ખોટો ઝઘડો ગાલો છો તમે.
પણ બાપુ આવશે એના પહેલા લેંગાભાઈ પાછા આવી જશે.
અલે ના આવ્યો તો પણ
તું તારું કામ કર ને.
ખોટા ઘરમાં ઝઘડા ગાલવા બેઠો છું.
એ એ ઉભો રહે, ઉભો રહે. ઉભો રહે. એ ઉભો રહે. ઉભો રહે લ્યા. આ સાયકલ તો મારી છે લ્યા.
તમારી છે ને ઓલ્ડ મેન?
કને આપી તને?
lattu ભાભી આવી છે.
અરે તારી ભાભી તો કહે કે થોભલા પર ચડી જાય, તું થોભલા પર ચડી ગયા? હા,
ઓલ્ડ મેન, હું હાલ જ પાછો આવું બસ બજારમાં જઈ.
હોલ મેન નહીં, તું મેલ દે સાયકલ, મારે જવાનું લગ્નમાં જવાનું છે. આ મારી ધોયેલી સાયકલ મારે ફરી ધોવી પડશે. મેલ દે, હેડ તો જા, ચાલ મેલ દે. તારી ભાભી તો બધું કે ના.
હાલો ને અંકલ, હાલો ને.
અરે તારી ભાભી કે થોભલા પર ચડી જા, જા ચડી જા થોભલા પર, હેડ. સાયકલ લઈને નીકળી પડ્યા છે. આઈ ગયા. આ કોર્ટમાંથી આવ્યો છે ને, બાપરે, કોર્ટ મેરેજ કરીને આવ્યો છે ને, આ બરબાદ કરી નાખી મને.
લોકોને આપી દેશે સાયકલ, લોકોને આપી દેશે મારી સાયકલ ને. ના, સાયકલ ધ્યાન બધું ઉતારી નથી મારી સાયકલ એમાં ભમર કરી નથી. તને પૂછીને આ સાયકલ આપી દી લેખાને?
આપી બાપુજી, એમાં શું થઈ ગયું?
અરે પણ તને કને અધિકાર આપ્યો મારી સાયકલ બીજાને આપવાનો?
બાપુજી, લેઘાભાઈ આવ્યા તા, મને કે પાંચ મિનિટ નું કામ છે, મારે બહાર જવું છે, તો મેં આપી.
અરે મારે લગ્નમાં જવાનું, કેવી કઈ લાવ્યો સાયકલ? તો સેપર સેપર કઈ તો યા સાયકલ ધોઈ આપ.
એટલે હું સાયકલ દઉં?
અરે ધોઈ નાખ સાયકલ મારી.
Sanjay, આ Sanjay,
બોલાય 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 બોલાય, હું એનો બાપ છું. બોલાય
Sanjay, બાપુજી બોલ બોલ કરે મને.
બોલાય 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 તું તાર.
શું છે?
આઈ ગયા સાહેબ તમે બૈરીને બોલાય તરત જ. હે, કોઈ કામ ધંધો છે જ નહીં તમારે? વાહ ભાઈ વાહ. સાહેબ પગ દબાવું.
હું બાપા તમે મશ્કરી કરો છો મારી.
મસ્કરી નહીં, આ મારી સાયકલ પેલા લેખાને આપી દીધી હતી. આ મારી સાયકલ કેવી દશા કરીને લાવ્યો. મેં કીધેલું છે કે મારી સાયકલ ને કે મારા વસ્તુને કોઈને અડવાનું નહીં.
સાયકલ ની માથાકૂટ છે ને, એટલે સાયકલ વેચી નાખી હોટલ કરી.
સાહેબ બસ ચેરી ચેરી દેશે અહીંયા ઉભા રહો ને.
તારા બાપુ તો નાટકના ભરેલા છે Sanjay. સાહેબ,
આ સાયકલ ધોઈ જવું તું કે?
Sanjay, તારા બાપાનો જીવ તો છે ને સાયકલમાં ભરાઈ રહ્યો છે, અને જો ગાડી હોત તો આપણને તો અડવા બી ના દેત. સાવ અધૂર્યા જીવ,
મારા દાદો બે રૂપિયામાં ઈવન માટે લાયા હતા સાયકલ, મોઘી છે.
સાવ અધૂર્યા જીવને છે છોટે ભીમ દાદા.
અલી એવું ના કહે, હમણાં ખાલી ખોટું મોટું કરે તું.
છોટે ભીમ. એક સાયકલ, સાયકલમાં આટલું બધું.
Sanjay તું મને બસો રૂપિયા આલ, લગ્નમાં જવું છું ને તો અલ્લો કરવા જવું છે મારે. બીજી વાર મારે સાયકલ ધોઈ પડી, કેટલી ખાન ખાન કરીને લઈને આવ્યો તો.
બાપુજીનો જીવ છે ને સાયકલમાં જ ભરાઈ રહ્યો છે.
ના પાડી શકો ને હાલવાની નહીં. તું બસો રૂપિયા લાવજે ભાઈ, હેડજે, મારે લગ્નમાં જવું છે.
હા બાપા લાવું.
બસો રૂપિયા લાવ.
ભરાઈ રહ્યો છે ને, એનામાં જવા દઉં તો ને.
સાહેબ, તિજોરી ચાવી જતી નહીં કે શું જાણે એમ કેટલી વાર કરી? ના હોય તો તમારા બહેરાના હાલના શીરે જોઈ આવો.
બાપા લાયો સ.
કેટલી વાર કરી જાણે?
લ્યો.
એટલે બહુ વધારે કે ને વપરાઈ જશે.
છૂટા નહીં, લઈ જો.
બહ આલ્યા હોય તો મારું ખાવાનું રોતા નહીં.
હા હા
હા, હું જઉં છું લગનમાં.
હા
હા,
હા, એક તો
આદમી મુસાફિર હૈ, આતા હૈ જાતા હૈ, આતે જાતે રસ્તે મેં. અલ્યા સંજા, ઓ સંજા, આ હું હમણાં આ સાયકલ ધોઈને ગયો તો આ કરે આવું કરી લ્યા.
ખોટી બાપા,
આ જો મારી સાયકલ, આ હું હમણાં હાલ ધોઈને ગયો છું, આ જો કેવું કર્યું.
ગારો ગારો કરે કરી બાપા.
તારી બૈરી ખોડી લીને બીજું કોણ લાવે? આ એ લાવે છે ને કોર્ટ મેરેજ કરીને આઈને ખોડ કરી.
બાપા આમાં હું ઈ ઈને હું કહું કે આને
મને તો હું કી લ્યા, મારી કમાણી પર ખોસો ધોઈ નાખ. આ સાયકલ ધોઈ મારી હતી, મારા લગ્નમાં જવાનું છે,
જોઈ બાપા.
મારા લગ્નમાં જવાનું છે ને મોડું કરાવો છો તમે મને. હા, ખોડીલી ખોડીલી ખોડ કર્યા વગર નહીં રહેતી. આ એ તાને.
Sanjay, તારે ક્યાં ધોવાનું આવે છે?
હા, અલે પણ તાર તું એ બગાડી હતી સાયકલ.
પણ તારે ક્યાં ધોવાનું આવે છે?
પણ બાપા લગનમાં જવાનું હ.
બાપાના તો લગ્ન નહીં ના.
બાપાના નહીં પણ ઈવન જાનમાં ધોઈ આલવી પડે.
સારું, ધો
અને એવું કરું પાછું.
ધો
અને તમે બે જણા હું લેવા મારું લોહી પીવો છો?
ધો, ચાલ ધો.
ધોવા દે.
હા તો ધો, ક્યાં ના પાડી મેં? ધો.
Ghar ghar ni Bhavai.